મિર્જાપુર રેલવે સ્ટેશન પર કાવડિયાઓએ CRPF જવાનને પીટ્યો, સાત શંકાસ્પદની ધરપકડ.
ઉત્તર પ્રદેશના મિર્જાપુર રેલવે સ્ટેશન પર એક ગંભીર ઘટના બની હતી, જ્યાં કાવડ યાત્રીઓએ CRPFના જવાનની પીટાઈ કરી હતી. જાણવા મળ્યું છે કે કેટલાક કાવડીઓએ CRPFના જવાનને લાત ગુસ્સા માર્યા અને સ્થળ પર આવેલા લોકો સાથે પણ ઉગ્ર વાદ વિવાદ થયો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે CRPF જવાન ગૌતમ હરિજન તેમના પુત્ર અને સાથી સાથે આવ્યા હતા અને કોઈ બાબતમાં કાવડિયાઓ સાથે ચડભડ થઈ. કેટલીક મનોકઠીના સમાચાર સૂત્રો અનુસાર જવાને કાવડિયાઓને ગાંજો માંગ્યું હોવાનું કહેવાયું છે. તેમને ઇનકાર મળતા જવાને દુર્વ્યવહાર કર્યો હોવાના આરોપ છે, જેના પગલે કાવડિયાઓએ તેમને માર માર્યો. ફરિયાદ નોંધાતા રેલવે પ્રોટેક્શન ફોર્સ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી અને કાર્યવાહી કરી. પીડિત જવાનને તેમના પુત્રે ઉઠાવી સહાય કરી હતી અને સમગ્ર હુમલો સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે. વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે કેટલાક કાવડિયાઓએ જવાનને જમીન પર પછાડીને માર માર્યો. ઘટના બાદ જવાન બ્રહ્મપુત્ર એક્સપ્રેસમાં ચડી મણિપુર તરફ રવાના થઈ ગયા. પોલીસે તપાસ બાદ સાત કાવડિયાઓની ધરપકડ કરી હતી, જેમાં ચાર નાબાલિગ હોવાનું જાણવા મળ્યું છે. બેના અન્વયે ધારાઓમાં કેસ નોંધાયો હતો અને તમામ આરોપીઓને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે તેવી માહિતી RPF in charge Chamansinh તોમરે આપી હતી.